નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વહેલું ચોમાસું બેસવાની સંભાવનાઓ સાથે તારીખ જાહેર કરી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. કેરળમાં ચોમાસાએ એન્ટ્રી કરી દીધી છે અને હવે તે ગુજરાત ક્યારે પહોંચશે તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. હાલ અંગ દજાડતી આકરી ગરમી પડી રહી છે અને ગરમીના કારણે દેશમાં મોતને ભેટનારા લોકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ખેતી અને હવામાનના જાણકાર pareshgoswami દ્વારા ગુજરાતમાં હવે ચોમાસાની શરૂઆત ક્યારે થશે અને આગામી સમયમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવી છે. કેરળમાં આ વર્ષ ચોમાસું અઢી દિવસ વહેલું આવી હોવાનું પણ તેઓ જણાવી રહ્યા છે. જે પ્રમાણે હાલ ચોમાસું આગળ ચાલી રહ્યું છે અને તે પ્રમાણે જ આગળ ચાલતું રહ્યું તો ગુજરાતમાં ચૌદમી જૂને ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાંત pareshgoswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં તેર અથવા ચૌદમી જૂને ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. આમ આ વર્ષ સામાન્ય તારીખ કરતાં અઢીથી ત્રણ દિવસ વહેલું ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. મહત્વનું છે કે ચોમાસાની સીધો સંબંધ પીવાના પાણીની સાથે ખેડૂતો સાથે જોડાયેલો છે. આવામાં આગામી સમયમાં આવી રહેલા ચોમાસાને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ખેડૂતો દ્વારા વિવિધ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ચોમાસું ગુજરાતમાં પહોંચ્યા બાદ દેશમાં પશ્ચિમ ભાગમાં આવેલા ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત થઈને રાજસ્થાન, દિલ્હી તરફ ચોમાસું આગળ વધશે. હવામાન નિષ્ણાંતો દ્વારા રાજ્યમાં આ વર્ષ ચોમાસું સારું રહેવાની આગાહી અગાઉ કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.